આજ રોજ હરડલ ગામમાં આ જે ગેરકાયદેસર મહા પંચાયત નું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થર મારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો તો પછી પોલીસ ઉપર પથ્થર મારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ જે જરૂરી બલ છે ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો

અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે તો એ એમાં ગુના દાખલ કરવામાં આવશે એ જે એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હુમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરવી કરવામાં આવ્યું છે તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ હતાવી કે સભા થઈ રહી છે આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે એ તો અત્યારે જ સવાર થઈ છે એટલે એ અમે ખબર હતી એટલે જ આપણે એમને બિખેરવા માટે આવ્યા હતા